હાલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું તમારી સાથે કોઈ રેસીપી નથી શેર કરવાની. તમને એમ વિચાર આવશે કે આ દવાના ખાલી કાગળિયા કેમ અહીંયા મૂકેલા છે? તો આ ખાલી કાગળિયા છે તે આપણે માટે ખૂબ જ ઉપયોગી બની શકે છે. તો ચાલો આપણે જોઈએ કઈ રીતના ઉપયોગી થશે. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, મેં અહીંયા એક કાતર લીધેલી છે. તો આ કાતર વડે હું એક કાપડ કાપીશ. તો મેં અહીંયા એક કાપડ લીધેલું છે. હવે આ કાપડને કટ કરું છું તો પણ તે કપાતું નથી. તો આ કાતરની જે ધાર છે તે બિલકુલ બુઠ્ઠી થઈ ગયેલી છે. તો હવે આ વધારાના આપણે જે દવાઓમાંથી જે કાગળિયા નીકળેલા છે તેને આ રીતે નાના નાના કટ કરી લેવાના છે. તો તમને એમ વિચાર આવશે કે આ નાના નાના કટ કરવાથી વળી કાતરને શું ફાયદો થશે, આમાંથી શું થશે? તો આવી રીતે કટ કરવાથી આ કાતરની ધાર છે તે નીકળશે અને તમારે બહાર પણ કરાવવા નહીં જવી પડે. તો તમારે થોડા થોડા ટાઈમે આ રીતે જે વધારાના દવાઓના કાગળિયા નીકળતા હોય તેને આ રીતે ઝીણા ઝીણા કટ કરી લેવાના, એટલે આ કાતરની ધાર છે તે સરસ એવી નીકળી જશે અને કાપડ પણ આસાનીથી કપાશે. તો તમે જોઈ શકો છો, આ રીતે નાના નાના કટ કરી લીધા છે. હવે આપણે એ જ કાપડને ફરીથી એકવાર કાપીને ચેક કરી લઈશું કે કેવી ધાર નીકળી છે. તો જુઓ ફ્રેન્ડ્સ, ફરી એ જ કાપડમાં આપણે ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે કાપડ છે તે આસાનીથી કપાઈ જાય છે. મીન્સ કે આપણી કાતરની ધાર છે તે સરસ નીકળી છે. એટલે હવે તમારે પણ થોડા થોડા સમયે આ રીતે કાતરમાં ધાર કાઢી લેવાની, બહાર જવાની જરૂર નહીં પડે. આવા વધારાના દવાના રેપર હોય તેમાંથી તમારે કાતરની ધાર કાઢી લેવાની. જો તમને મારો આજનો વીડિયો હેલ્પફુલ લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. ફરી જ એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.